સરશ્રી દ્વારા વિઝડમ કેપ્સ્યુલ સંદેશ, નાનો સંદેશ, ઊંડો સંકેત.
દરેકના વિચારોની એકત્રિત અસર આ જે દેખાઈ રહી છે. પૂરા વિશ્વમાં વિકાસ થઈ રહ્યો છે કે નથી થઈ રહ્યો? વરસાદ પડી રહ્યો છે કે નથી પડી રહ્યો? લોકો પ્રગતિ કરી રહ્યા છે કે નથી? ભ્રષ્ટાચાર વધી રહ્યો છે કે ઘટી રહ્યો છે? જે પણ અવસ્થા છે, દરેકના મિશ્રિત વિચારોની અસર છે. આ સૌ માનો છો? દરેકના વિચારોનું યોગદાન છે. માત્ર થોડું 0.0001, 0.000 માટે ક્ષમા માંગો કે મારા વિચારોથી થોડું પણ જે નેગેટિવ કોન્ટ્રીબ્યુટ થયું છે તેના માટે મને ક્ષમા કરો. કોઈનો વિચાર એ છે કે હું કેમ ક્ષમા માંગુ, તો તેમના માટે થોડી વાતો સમજી લો. પહેલા ક્ષમા કોણે માંગવાની છે? જે જવાન છે. જે જવાન છે એને માંગવાની છે. જવાનનો અર્થ સમજજો, ઉંમર સાથે નથી જવાનનો સંબંધ. જવાનનો અર્થ જેની પાસે જ છે, જ. ધનવાન જે હોય છે, જેની પાસે ધન હોય છે, ધનવાન. જવાનની પાસે શું હોય છે? જ, જવાન. જનો અર્થ છે જાગૃતિ. જેમની પાસે જાગૃતિ છે, જે જાગ્યા છે. અત્યારે બે લોકોમાં ઝઘડો છે, બેમાંથી ક્ષમા કોણ માંગે? જે જાગી ગયો. જે જાગ્યો છે એણે ક્ષમા માંગવાની છે. જે જવાબદાર છે, જે જવાબદાર છે, જ જવાબદાર, પોતાના, પોતાના પરિવારના કે પોતાના વિસ્તારના કે પોતાના સમાજના કે પોતાના દેશના, જેટલી પણ જવાબદારી આપને લાગે. કોઈ લોકોને લાગશે કે નહીં, ફક્ત મારા પરિવારની જવાબદારી મારી, તો ઠીક છે, તો આપ આ ક્ષમા સાધના કરો. પોતાની પણ જવાબદારી લો છો તો પણ આ સાધના કરવી જોઈએ. જેમ જેમ ચેતના વધતી જશે આપ જવાબદારી લેવાના છો અને એ જવાબદારી અંદર લેવાની છે. આપને એ નથી કહ્યું બહાર જઈને બોજો લો બીજાનો, આપની અંદર સાફ કરવાનું શરૂ કરી દો, બહાર અસર શરૂ થઈ જશે. આટલી તાકાત આ ક્ષમા સાધનામાં છે. જો ખરેખર આપને ખબર પડી ગઈ કે મારું કોન્ટ્રીબ્યુશન શું છે નેગેટિવ, તેને મારે દૂર કરવાનું છે. હું જે દ્વેષ કરી રહ્યો છું, નફરત કરી રહ્યો છું, એ મારું કોન્ટ્રીબ્યુશન છે. આ કોન્ટ્રીબ્યુશન હું કટ કરી દઉં. તો અમુક જગ્યાએ જો આપ કોઈને સજા આપો છો, બાળકને ઠપકો આપો છો, મારો છો, પણ સમજ હશે, નફરત નહીં હોય, પ્રેમથી થશે, મોહથી નહીં હોય. ચેતના ઉઠશે. પહેલા લોકો સવાલ પૂછે છે, બાળકો ઉપર હાથ ઉઠાવીએ શું, ઉઠાવીએ કે નહીં ઉઠાવીએ? સરશ્રી કહે છે હાથ ઉઠવા પહેલા ચેતના ઉઠે.
હાથ તો પછી આવે છે, પહેલા તમારી ચેતના ઉઠી છે શું? નહીતર મૂડ સારો છે તો મોટામાં મોટી ભૂલ માફ કરો છો, મૂડ ખરાબ છે તો નાની એવી ભૂલ પર પણ મારો છો બાળકોને, નાની ભૂલ પર પણ. તો આ ચેતના ઉપર નથી, પહેલા ચેતના ઉપર ઉઠે. લોકો જે પણ નિર્ણય લઈ રહ્યા છે પાસ્ટથી લઈ રહ્યા છે. પાસ્ટમાં આ પર્સને આવું કર્યું હતું મારી સાથે, પાછલી વાર એવું થયું હતું. પાસ્ટને જ ધ્યાનમાં રાખીને લોકો નિર્ણય લઈ રહ્યા છે. પાસ્ટ ફરીને પોતાના જેવો પાસ્ટ જ લાવશે. ભૂતકાળથી મુક્તિ નથી માણસને. ફ્રેશ કોઈ પ્રોબ્લેમ આવ્યો છે સોલ્વ કરવાનો વિચાર, ફ્રેશ વિચાર આવે, તાજો વિચાર, પાસ્ટથી નહીં. આ અનોખું જીવન છે. જો આવું જીવન આપણું બની ગયું તો આપ નવા વિચારોથી ઓપરેટ કરશો, જૂના વિચારોની અસર સમાપ્ત. તો આ જીવન કેવું જીવન હશે એ તો જીવીને જ આપને ખબર પડશે. તો આજે જે સાંભળ્યું છે તેના પર કામ કરવાનું શરૂ કરી દો. મહા આસમાની નિવાસી શિબિર મનન આશ્રમ પર આયોજન કરવામાં આવે છે. સ્વ અનુભવની આ યાત્રામાં ખોજીને હું કોણ છું, આ પૃથ્વી પર કેમ આવ્યો છું, મોક્ષ એટલે શું, શું મોક્ષ આ જીવનમાં સંભવ છે? આ સવાલોના જવાબ અનુભવથી પ્રાપ્ત થાય છે. આ શિબિરમાં પોતાનું સ્થાન આરક્ષણ કરવા માટે અને વધારાની જાણકારી માટે આપેલા ફોન નંબર પર તરત જ સંપર્ક કરો.